Vadodara શહેરમાં આવેલી મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે એસએસજી હોસ્પિટલ. એસએસજી હોસ્પિટલમાં દર્દીઓ પોતાનો ઇલાજ કરાવવા માટે આવે છે, પરંતુ આ હોસ્પિટલમાં દર્દીઓ સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે. દર્દીઓએ આક્ષેપ કર્યા છે કે તાત્કાલિક વિભાગમાં આવેલ સીટી સ્કેનનો રિપોર્ટ દસ દસ દિવસ થઈ જાય છે તો પણ અમને આપવામાં આવતો નથી. સાથે જ ડોક્ટરો દ્વારા દર્દીને રજા પણ આપી દેવામાં આવે છે. જ્યારે આ રિપોર્ટ ન મળવાને કારણે દર્દીઓને ઘણી તકલીફોનો સામનો કરવો પડે છે અને દર્દીઓનો ઇલાજ પણ જલ્દીથી થઈ શકતું નથી. Vadodara માં આવેલી મધ્ય Gujarat ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં દર્દીઓ પોતાનો ઇલાજ કરાવવા માટે આવતા હોય છે, પરંતુ આ હોસ્પિટલમાં દર્દીઓ સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે. દર્દીઓએ આક્ષેપ કર્યા છે કે તાત્કાલિક વિભાગમાં આવેલ સીટી સ્કેનના રિપોર્ટ દસ દસ દિવસ થઈ જાય છે તો પણ અમને મળતા નથી. સાથે જ ડોક્ટરો દ્વારા દર્દીને રજા પણ આપી દેવામાં આવે છે તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. આ રિપોર્ટ ન મળવાને કારણે દર્દીઓને ઘણી તકલીફોનો સામનો કરવો પડે છે, સાથે જ દર્દીઓનું ઇલાજ પણ જલ્દીથી થઈ શકતું નથી.
कोई एक मिनट नहीं मैडम, सॉरी, सर को बुला लो फिर बात करो। आ कुत्ते का फोटो डालो, मरीज के बदले कुत्ते बिठा दे।
આ સાહેબ भी खड़े खड़े जोर जोर से चिल्लाएंगे, पर लाइन में कोई को खड़े नहीं रखेंगे। लाइन रजा આપી દીધી. ડોક્ટર કહે છે કે સારું થઈ ગયું, કશું છે જ નહીં, એમ કરી રજા આપી દીધી. રિપોર્ટ તો આપ્યો બી નહીં. રિપોર્ટ અહીં જ લેવાનો હતો, સીટી સ્કેનનો રિપોર્ટ અહીંથી જ આપે છે ને. રિપોર્ટ છે પચીસ તારીખનો રિપોર્ટ એ લોકો એના બનાવ્યો અને પછી શુક્રવારે બીજો રિપોર્ટ બનાવ્યો, એ રિપોર્ટ બી ના આપ્યો, ના પચીસ તારીખનો રિપોર્ટ આપ્યો.
खड़े रहो लाइन में, खड़े रहो, डरने का नहीं।
તાત્કાલિક વિભાગમાં સીટી સ્કેનના રિપોર્ટ જેમ બને એમ જલ્દી અમે આપી જ દેતા હોય છે, પણ હવે આપના દ્વારા મને ખબર પડે છે તો હું આ બાબતની હું તપાસ કરાવી એનું જે બી હશે એ નિરાકરણ લાવવા પ્રયત્ન કરીશ. બાકી સીટી સ્કેન અમારે ત્યાં ચોવીસ કલાક ચાલુ હોય છે અને એના રિપોર્ટ પણ જેમ બને એમ જલ્દી આપી જ દેવામાં આવતા હોય છે.
સર, લોકોનું એવું કહેવું છે કે દસ દસ દિવસ થઈ ગયા, ચાર ચાર દિવસ, કોઈ પણ નથી અને લોકો પીડાઈ રહ્યા છે.
મારી સુધી ફરિયાદ આવી નથી, આપના માધ્યમથી હમણાં હું મને જાણવા મળેલ છે તો હું એ બાબતે યોગ્ય એક્શન જરૂર લઈશ.
સીટી સ્કેનના જે રિપોર્ટો છે સાહેબ, અગિયાર દસ દિવસ થયા, દસ પંદર, કોઈ દસ દિવસ પહેલાંની રિપોર્ટ છે એ મળતી નહીં, કોઈની ચાર દિવસની છે, કોઈની ત્રણ દિવસની છે. અમે ખુદ પીડા પીડિત વ્યક્તિ છે, અમારી ચાર દિવસની છે ને આ લોકો એમ કહે છે કે ચોવીસ કલાક ચાલુ રહે છે, પણ ચોવીસ કલાક ચાલુ રહેતું નહીં. આ ખાલી વાતો છે એ લોકોની.
અમારા દર્દીને રજા આપી
ને અમારા દર્દીને રજા આપી દીધી. ટ્રીટમેન્ટ અમારે માણસને ઘરે લઈ જઈએ કે ના લઈ જઈએ, અહીંથી રિપોર્ટ ના લઈ જઈએ તો ડૉક્ટર કહે છે કે અમે ટ્રીટમેન્ટ રિપોર્ટ વગર ના કરીએ. અહીં આ તો તો પીડા તો એટલી જ છે કે કોઈ સાંભળવા તૈયાર નહીં. કોઈ સાહેબને કહીએ છીએ તો એ સાંભળવા તૈયાર નહીં ને કદાચ નાના માણસ પેલા વોચમેનને પૂછી લીધું હતું કે ચલો પેલી બાજુ જાઓ, ભીડ નહીં કરવાની, આ શબ્દો છે. મારું નામ મોહમ્મદ આરિફ છે.
મને પથરી છે અને પેશાબ નળીમાં ફસાયેલી છે, તો ડૉક્ટરે કીધું છે કે સીટી સ્કેન કરાવી લો, પછી ખબર પડે કે ઓપરેશન કરવું કે નહીં કરવું. તો હું શુક્રવારે તેર તારીખે સીટી સ્કેન કરાવ્યું, અગિયારસો રૂપિયા ભર્યા. પણ એની પછી કહેવામાં આવ્યું કે બીજી બે દિવસ પછી આવજો. એટલે ગઈકાલે આવ્યો તો ગઈકાલે હતા નહીં સાહેબ, તો મને કહેવામાં આવ્યું હતું કે આવતીકાલે આવો. તો આજે આવ્યો તો નવ વાગ્યાનો અહીંયા ઊભો છું, સાડા અગિયારની ઉપર ટાઈમ થઈ ગયો, હજુ ખુલ્યું જ નહીં, કોઈ આવ્યું જ નહીં. કમ્પ્લેન કરી, ત્યાંથી અહીંયા કમ્પ્લેન થઈ, બટ કોઈ એ નહીં કરતું. હવે પથરીમાં જે પેશાબ નળીમાં જે પથરી ફસાઈ છે એને લીધે મને કશું થઈ જશે તો એનો જિમ્મેદાર કોણ?
ડૉક્ટરનું શું કહેવું? ડૉક્ટર શું જણાવે?
ડૉક્ટર સાહેબ કહે છે કે તમે સીટી સ્કેન લઈ આવો રિપોર્ટ, તો આગળ આપણે દવા આપીએ તમને કે ઓપરેશન કરવાનું શું છે એ ખબર પડે. પણ આ રિપોર્ટ જ નહીં આપતા સાહેબ.
એટલે અહીંયા
કાગળિયા લઈ ગયા છે રિપોર્ટ એ કરવા માટે, હવે શું થાય છે ખબર નહીં. પણ આ ભાઈ વગર ઇન્ફોર્મ કર્યા વગર રજા પાડી દીધેલી છે અને એમની જગ્યા પર કોઈ બીજાને પણ બેસાડ્યા નથી.
શું નામ તમારું?
મારું નામ હર્ષિલ રોહિત.
હું હું સુરતથી આવ્યો છું. છોકરાને કેન્સર છે અને કેન્સર ચોથા સ્ટેજ પર આવી ગયો છે. એ હવે અહીં આગળ સીટી સ્કેન માટે હું આવ્યો તો કે તમારે સીટી સ્કેન આવે તો જ એની ટ્રીટમેન્ટ થાય બરાબર. તો આજે ત્રણ દિવસ મને ધક્કા ખવાડે છે. પરમ દિવસે આવ્યો શનિવારે તો કે તમે રવિવાર સવારે આવજો. રવિવાર તો કાલે બંધ હતું, તો આજે સોમવારે આવ્યો તો કોઈ છે જ નહીં, તો મારે કરવું હું? અને ડૉક્ટર કે તમે એ લઈને આવો, પણ ડૉક્ટર પાસે હું લઈને જઉં તો હું લઈને જાઉં? મને રિપોર્ટ આપે કે સીટી સ્કેન કરે તો રિપોર્ટ આપે તો હું જઉં ને. હવે એનો મારે કરવું હું બોલો? અને હું સાહેબ સુરતથી આવ્યો, હું એનો કંઈ જાણકાર છું નહીં.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ છે, બાબુભાઈ મહિડા.